જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ તો જયું કે મારે લાપસી ખાવી છે, મમ્મી લાપસી બનાવજે. મેં કીધું હાલો બનાવજો.
ગોળ કાઢી લીધો બરાબર.
હા, કીધું હાલો બનાવી નાખી લાપસી, બીજું હોય શું ખાવી હોય.
હા એ.
જયેશભાઈ ની ફરમાઈશ હોય ને આપણે પૂરી ન કરી એવું બને નહીં. હે જયેશભાઈ ની
મેડમ ને ખાવી હે.
બનાવે ખાવાની જોઈએ.
ફરમાઈશ હોય એને પેલા નામ લેવું પડે ને.
આજ તો પાવભાજી લઈ આવ્યા બહારથી કામ.
હા, જો પાઉંભાજી.
એમાં દૂધ છે.
હા, તો દૂધ, જો દૂધ ગરમ કરી લીધું.
દૂધ છે.
અચ્છા, નાખી તો લ્યો.
નાખી લીધી એટલે.
કેમ?
ગોંડલ થી લીધી કામ.
હા, ગોંડલ ત્યાં પછી કે લઈ લે ત્યાર મેં લઈ.
જલારામ.
હું તો કહેતી હતી કે બનાવીશું ઘરે, તો કે મોડું થઈ જાય. મેં કીધું એવું કરો બીજું હોય બરોબર. અંદર મૂક્યું છે, પછી ઘડીક પછી બતાવીશું તમને હો, બધું બનાવીશું ને.
આ શું મૂક્યું કેવાય?
આંધણ.
એટલે?
લાપસી નું આંધણ.
એમ?
હા.
ગોળ ને પાણી નાખી.
હા.
ગોળ વાળું પાણી થવા દેવાનું હતું.
હા, આ ગોળ ઓગાર જાય એટલું પાણી કરીને પછી કાઢી લેવાનું. પછી ભડકું શેકી નાખવાનું.
આજે મીઠું ખાવાનું મન થઈ ગયું.
હા.
ગયડું ખાઈ નાખી દીધું.
કીધું ના નથી ખાધી ને તે લાપસી. લાપસી તો વળી કંઈક તો વળી કે નથી ખાવી, આ તો વળી કે લાપસી જ ખાવીશ બોલ.
આજ તો ખાવાનું મન થઈ ગયું.
હા.
મેં કીધું ખાઈ નાખી બીજું હું.
હા, પણ ને ખાઈ નાખવાનું હોય આપડે ત્યાં ક્યાં કોઈ વેસાતું હોય લેવા જાવી જો, ભડકું ભડવા જવું જો.
હા.
આપડે હોય એટલે આપડે ભાખરી ક્યાં બનાવી છે જો ને. પેલા બહુ ભાખરી ખાતા હે.
ભેડકું જાજુ પડ્યું કાં?
હા, એ આપડે સાપડી ઊંધિયું કરવું હોય અને શિયાળામાં સારું. પાઉંભાજી ને સાપડી ઊંધિયું બનાવ્યા રખાય.
આ બધું થઈ જાય પછી શું કરવાનું?
બસ ભડકું શેકવાનું.
આમાં ને આમાં નાખી દેવાનું ભડકું?
ના રે ના, આપણે એમ નથી કરતા.
તો?
આપણે ઘડીક વાર ભડકું શેકાવવા દઈએ, કાસું ન રહે. હમ.
આ પાણી અલગ કાઢી લેવાનું.
ગોળનું પાણી પછી જ નાખ. ઘણા આમણે નાખી દેતા હોય, આપણે એવું નથી કરતા.
આપણે અલગ કાઢીને પછી
કાઢી.
હવે ભડકું નાખી દેવાનું.
જોતું હોય એટલું, એટલી લાપસી કરવી હોય એટલી. આંધણ કેટલુંક મૂક કરવી છે હે બાઈ?
ઓછી કરજો, બહુ ન કરતા.
બસ એટલી.
ખોટી પડી રહે, ગરમ ગરમ હોય તો બધા ખાઈ જાય.
હા.
અત્યારે ઓછી થાય.
હાલો જો ભાઈ, લોટ શેકાય છે કામ.
હા.
હવે ઘી નાખી દેવાનું.
મારે ના હજી ભોટ શેકાવા જ દે.
જોઈ લ્યો કેમ હે ઘી બાકી ઓરિજિનલ હો, દેશી ગીર ગાયનું ઘી.
અને લોટ છે.
ગીર ગાયું કે જાવું ગીર ગાય ગોવા એક દી જવાનું.
હા, તો એક દી જઈ આવીએ હવે, ઓલા ભાઈ નવરા થઈ જાય.
હા, બધાને બતાવી કા કે જો આ ગાયનું દૂધ અમે લઈશ.
હા. હા. ગુલાબ હમણાં નથી આવતા?
યાર યાર ભર્યું છે તો.
બહુ આવસ ઢોકલા આવસ.
એમ?
હા.
ભરી લ્યો જાઓ.
હાલો જો મિત્રો, આ ગુલાબ બતાવી દો કેવા કેવા, જોઈ લેજો તમે. આ બહુ મોટા ગુલાબ છે, જોઈ કેમ હે બાકી? બહુ જાજા ગુલાબ હે, જેને જોતા હોય લઈ જજો આવી ગુલાબ ને. અમારે જો માંથી એક ઝાડવું પડી ગયું, છોકરાએ પડ્યું તો પડી ગયું, પૂરું થઈ ગયું. હવે નવું લઈ આવવું હે, પછી એમાં વાવી દઈએ પાછું ઝાડવાને.
વેલેણું ક્યાં નાખ્યું?
જો અહીંયા મસ્ત મજાનું જો ઘી નાખી દીધું હે, વરિયાળી નાખી.
ચા વરિયાળી. વરિયાળી નખાય લાપસીમાં, બહુ મજા આવે. કાજુ બદામ બધું નખાય, પણ હવે આપડે પછી ખાય નહીં હું ઓલું કે કેમ નહીં
ના, આમ લાપસીમાં જાજા પૈકી ન હોય ને કાજુ બદામ?
હોય, કોક નાખે, કોઈ ન નાખે.
હા, પણ ઓછા પૈકી હોય એમ. શીરામાં ને એમાં જ હોય જાજા પૈકી, બાકી લાપસીમાં તો
હોય છે.
ક્યાંક જ હોય. વેલણાથી જ હલાવવાની એમ ને લાપસી?
લાપસી વેલણે ચલાવી તો જ મસ્ત થાય.
એમ?
હા,
તો સારું લે.
જોજે થોડુંક નાખ્યું તો થઈ ગઈ ને.
તોય વધી ગઈ.
હમ.
જોઈ લ્યો મિત્રો, કોણ કોણ લાપસી બનાવે આવી. ઠેકડા મારે ને તકે તકે
પછી એમાં જોયું તો હો, પછી બધું કહી દે હો તમને બધે.
ઠેકડા મારે એ તો કેવું પડે.
હા, જો આમાં જો લોટમાં પાણીમાં ઘડીક વાર આમ થાય ને તો સડી જાય. હું ભડકું શેકું હોય ને પછી ઓલા ઘણા તેમ એમ નાખી દે, એવી લાપસી મને ન ગમે.
હમ. લાપસી કોણ કોણ બનાવે કોમેન્ટ કરી દેજો. હા,
હમ.
ભરપૂર ઘી નાખવાનું તો જ સારી થાય ને.
હમ. હા.
બાકી જરા તરા ઘી નાખીએ તો મજા ન આવે. હા.
હમ. જેમ જેવી ખાતા હોય એવી બનાવતા હોય, બરોબર.
હમ.
જેમ જેવી ભાવતું હોય અને બધા.
મને તો આવડે છે, તમે બનાવો.
તને આવડે? મને ના આવડે.
હવે મને આવડે છે, તમે બનાવો એમ તમે રસોઈ.
એમ કેવાનો મતલબ થયો હોય એ કે
ના હો એવું.
હા, જા જા.
જો મને એવું કહી લીધું, જોઈજો બધા કોમેન્ટ કરજો.
કે મને કે તમને, મને તો આવડે જ છે કે તમે બનાવતા શીખો કે મમ્મી લે આવ.
બધા હેંભળું દેશે, હું બોલી.
હા, હવે કોમેન્ટ કરજો કા.
એનો મિનિંગ એવો થાય એમ.
હા.
હવે ચાર ચાર બે પાછા પહોંચવા નહીં દે.
અમે બે હું કરતા.
આવડા નથી પહોંચવા દેતા આ ગોંડલ વાળા બહુ ખૂંખાર.
હા, જો સાંભળો છો ને યુટ્યુબ ફેમિલી તમે બધાય, જો જઈને આવી બની, જો લાપસી જોઈ લ્યો.
મસ્ત મજાની બની ગઈ છે લાપસી.
આ વેલણેથી ચલાવવી ખૂબી છે. બાકી સમસ્યાથી આન નો હલાવે. આપણે થોડીક શેકવું હતું ને ત્યાં સુધી જ હલાવી. જોજે, કોમેન્ટ કરજો કેવી બનીશ. હાલો લઈ લ્યો બધું.
ભાજી કાઢી લીધી હશે ને?
હા, જો.
હાલો બધું લઈ લ્યો.
જો અહીંયા ભાજી કાઢી લીધી. જલારામ ને એવું ભાઈ, ગોંડલ જલારામ ની પાવભાજી. અમારા મેડમ ને જલારામ ની જ ભાવે, બીજી ઘીની નથી ભાવતી.
એવું?
તો
જો આ પાઉં કાઢું છું.
પાવ આવી ગયા માર્કેટમાં.
આમાં પાણી છે જો.
આમાં જો ભાજી કમ્પ્લીટ છે. અહીંયા છાશ ઠંડી ઠંડી.
હમ.
મમ્મી પીરસે બધા માટે.
લાવ મેં મસાલો સાઈડ કરી.
હાલા ડુંગળી ને બધું નાખો.
આમાં ડુંગળી, લીંબુ.
હાલો, પાવભાજી કોનો કોનો બહુ ભાવે છે? કોમેન્ટ કરજો.
પાવભાજી આપણને બહુ ભાવે હો ભાઈ.
અમારે જયેશની ફરમાઈશ હોય ને એ અમારે બનાવવું જ પડે. બરોબર ને?
બરોબર છે. ડીશ કમ્પ્લીટ થઈ ગઈ બનીને. એક છાશ બાકી છે, આમાં છાશ આવી જાય. આજ તો છાશ ઘટવાની.
ના, એટલે આટલી બધી છે.
કેટલી બધી?
આપણે થાય મમ્મી એક.
ન થાય તો લઈ લેજે. લઈ લાપસી બાજુ મૂકું તો બીજી ડીશમાં દઉં.
લાપસી જો, લાપસી હા.
હે, બીજામાં જોઈએ?
ના ના, હાલશે હાલશે. લાપસી કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા લાપસી આવી ગઈ.
બસ ને.
અને હાલો બધા હવે વારો કરવા રામ.
હાલો બધા વારું.
ચાખો તો ખરા, પાવભાજી કેવી? લાપસી ચાખો, પાવભાજી તો પછી.
હું બનાવું નહીં, હું શાખું.
હા હા, તમારે જ ચાખવાની.
એક નંબર છો.
એક નંબર.
હમ.
તો સારું લ્યો, હવે પાવભાજી ચાખો છો ક્યાં?
બધાને મોઢામાં પાણી આવી ગયું છે. હાલો બધા ખાવા. હા.
હા, શીલુને બહુ ભાવે પાઉંભાજી.
વારું પાણી કરવા.
હમ, જાણ પોતે ભાવતી જ ન હોય.
હંતાઈ હંતાઈ ખાય છે.
હું કાંઈ હંતાઈ હંતાઈ.
ખૂણામાં બેઠી બેઠી. અને બેન જો લીંબુ બીંબુ નાખી દીધું ને અહીંયા છાશ આવી ગઈ ને પાઉંભાજી રેડી.
હાલો બધા.
હાલો બધા હવે વારું કરવા. અમે બધા વારું કરી લઈએ, આગળ વ્લોગ જોતા રહે.
હા, હવે
શું કરો ભાઈ?
ફોન જોઉં છું, બીજું શું હોય? ફોન જ જોવાનો હોય ને નવરા થઈ. નવરા થાય એટલે મોબાઈલ પકડવાનો સીધો, બરોબર?
બીજું કઈ નહીં.
બીજું કઈ નહીં. આમાં જ જીવન છે ને મોબાઈલમાં જ બધે. મોબાઈલ ન હોય તો કોઈ મજા જ નથી આવતી. આવો.
મોબાઈલ વગર કોઈ સારું મોટું બે હતું.
નહીં, હા, મોબાઈલ પેલા, પછી બધી એ વાત. મોબાઈલ જો ગમે એટલા કદાચ બેલેન્સ નાખવાનું થાય ને તો એ નાખી દે, પણ મોબાઈલ જોવા જોઈએ એક ટકઈ ન રડે.
રિચાર્જ મોંઘા થઈ ગયા કામ?
હા, રિચાર્જ મોંઘા થઈ ગયા છે તો બધાને જોઈએ જ છે, બોલ. હવે એક બધાને જેટલા ઘરમાં હોય એ સભ્ય એટલા મોબાઈલ હોય, બધાને રિચાર્જ કરાવવા. કોઈને પણ ફાવતું જ નથી આના વિના.
હા, નાના નાના છોકરા મોટા.
નાના છોકરાને મોબાઈલ, બધાને મોબાઈલ.
પેલા એવું નતું કામ?
પેલા એવું નહીં. પેલા કાંઈ ઓલો બિસાડા નોકિયા ના લેવાની તે વળ્યું નહોતી બિસાડે. અટાણે એક એક ઘરમાં બધાને કેવડા કેવડા જેટલી વ્યક્તિ હોય ઘરમાં સભ્ય બધાને લાગત ફોન.
અત્યારે બધા એન્ડ્રોઈડ જ વાપરે.
હા, બધાને ઈ જ.
બધા એન્ડ્રોઈડ.
બધાને આવડી જ ગયું બધું. અમને શીખવાડી દીધું તમે બધે.
કઈ રીતે જોઈએ ને ફાવી ગયું કામ?
તો પણ જો આમાં બધું આવતું હોય જોઈને મજા મજા બેઠા રહી.
સત્સંગ સાંભળે.
હા, બધું જી ધૂનું આ તે. આપડે ક્યાં હમણાં હું ધૂનું ગાવાનો ટાઈમ જ નથી રહેતો. લગન ગીત ગાવાનો ગાવા હોય પણ ટાઈમ રહેવો જોઈએ.
હા,
લગન ગીત તો મને બહુ મસ્ત આવડે. એક એક કડી ગાઈ દઉં તોય બધાને મજા આવી જાય. આમાં એક કડી ગાઈ દઉં?
ગાઈ ગયો, ગાઈ ગયો.
થોડીક. આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરનો રે માણારાજ. જો આ દીકરીને ઓર આવે ને તો આ ગીત ગાતા હોય તો બધાય ઊભા ઊભા રોઈ લે. આજુબાજુ ડેલીએ બધાય ગઈ ત્યાં બુઢા બધાય ઊભા ઊભા દીકરીને ઓર આવે ને તો બધાય વહમી વેળા છે ઈ તો.
હમ,
હારા હારા કેતા હોય ને અમે નો રોઈ એ હોતે રોઈ લે.
સાચી વાત.
એવું આ ગીત ગાય તો મને તો આમ કઈક થઈ જાય હો. દીકરીની બહુ જ વસમી વેળા છે ભાઈ.
હારા હારા રોવા માંડે.
બધાની દીકરી. હા, દીકરી હોય એને જ ખબર હોય દીકરીની કિંમત કદર શું છે. દીકરી તો જોઈએ જ. આપડે તો બે છે ને, તો એ આપણને કેટલી વાલી, તો એ આપડે એક જ જોતી હતી હે.
હા, એ આવીને વહી ગઈ હે.
આવે ને કે મને તો બહુ હતો શોખ.
આપડે હેજુબેન આવીને વયા ગયા,
આપડે એ જોવા હોય કે.
પાછી આવી ગયા કેમ?
હા, એ તો આવી જાય. આપડે હરખ જ હતો ને, આપડે એવો શોખ તો નતો કે આપડે દીકરો જોતો છે.
હા, આપણે દીકરીનો જ હરખ હતો, નામ અગાઉ રાખી દીધું.
આવડા હા, નામ રાખ્યું. મને બહુ શોખ હતો.
હેજલ તો નામ રાખી દીધું ક્યાં.
હા, મને બહુ એટલે બહુ શોખ હતો. બધા કે આટલા બધા શોખ ન કરાય. મેં કીધું ભલે ને, મને શોખ જ હતો, તો મારે જોઈએ જ છે.
હમ.
સાહેબ એ ન કીધું તમારી દીકરીઓ નથી. મેં કીધું મારે બે છે. તો તમારે સારું કહેવાય, સારી માંગણી કરી. તો એ કે મેં કીધું શું કરવું સાહેબ, માંગણી મેં સારી જ કરી હતી.
હમ.
અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.